દિવસ તો એવા જોયા છે દિવાળી કેદી આવે કેદી નવા જોડ કપડા આવે આ ફાટલા જીન્સ પહેરવાની ફેશન નીકળશે ખબર નહોતી નહીં ત્યારે આપણે જૂના હાશવીન રાખતો મરી ગયા થીંગડા મારી મારી અરે બાબુ આ દેશના ભજન અને ગીત અને લોકગીતો એ વેદનામાંથી જ ઊભા થયા છે ભજને પીડા માલી નરસિંહને ખબર બાપુએ કીધું ને મારી હુંડી પીડા થઈ છે મારે એ તું એ તું ત્યાં ક્યાં છો તું તો અને એક વાત નક્કી છે બાપુ ભગવાનને કોઈ ગમે એટલી ગાળવું દે ને ભગવાનને અસર ન થાય બહુ સારી વાત થઈ ભગવાનને તમે ડાયરેક્ટ કહેશો પણ એના ભક્તને ક્યાંક આહુડું પડે આ રીણાક્ષ ની વાત આવી એ જ પરિવારમાં એની જ પેટીઓમાં વામન ને હાડા ત્રણ ડગલા ભરાવા પીડ્યા છે અને રાવણ જ્યાં સુધી તપ છે તપ હશે ત્યાં સુધી અભિમાન ને ક્રોધ બે હશે બહુ તપસી હશે ને તપ કરવા વાળી વ્યક્તિ ઇક્રોથી જોજો અમુક મુનિઓના તમે પ્રવચન સાંભળો તો તપસી હોય એમાં તેજ બઉ હોય ક્રોધ હોય ઉપવાસ રહી રે રાવણ માં તપ છે બાપુ ભક્તિ નથી અને ભક્તિ જ વિવેકનનો જન્મ કરાવે રાવણમાં બોવતા હતું બહુ હવે કૈલાસ ઉસો કર્યો ને પછી પારુતિજીએ ભોળાનાથને કીધું કે તમારે ત્યાં લંકાજીને પૂજા કરે અહીં માથાળો અહીંયાનો આવો જ હોય તમે એતા સમાજમાં ને એણે હળુડું શું કર્યું અને જે ગણપતિને કાર્તિકને મેં પગલ્યા બરફમાં લહરતા થા દો હા આખો હળુડુળું

હવે હવે કલ્પના કરો મહાદેવ પોતે આવીને રાવણ સામે સમક્ષ રજૂ થઈ જાય કે રાવણ પૂજા કરી લે પછી મારે કામ છે બ્રહ્મા લેખ લખતા હોય લંકાની બાબુ કેવી છે આજે લંકામાં બેઠા છે બ્રહ્મા પૂછી પૂછી વિધાતા પોતે પૂછી પૂછી ને લેખ લખે બ્રહ્મા વિધાતા બ્રહ્મા હવે આનું એને અભિમાન કે જગતનો બાપ મહાદેવ જો મને મારી આગળ હાજર થઈ જતા હોય એનો એક તો હું શિષ્ય અને બ્રહ્મા મને પૂછી પૂછીને કામ કરતા હોય અને હવે જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય અને તણી લોકમાં મારો ડંકો વાગી જાય પછી તો રાવણ બાપુ લવણ થઈ ગયું જીવન કે વિષ્ણુને ભાળ્યા પણ ઊભો તો વિષ્ણુને ભાળ્યા દ્રષ્ટાંત છે જેમ મળે લંકેશ કે જય વિષ્ણુ ને એમાં કોઈ કીધું કે બલી બલિયરે હારા સંબંધ છે હમણાં હમણાં ઓ અપનેલા કહાવાલા ત્યારે પાતાળ લોક નું રાજ આપેલું નારાયણે બલી ને દ્વારે રાવણ આવ્યો છે ત્રાડવા મળ્યો છું બલી આવ બલી એ રાવણ તો એને રાવણ કહેવાય ને વિવેક વગેરે ભક્તિ નો હોય ત્યાં વિવેક નો હોય ભલે થરે નહીં ક્યાં બલિના દેલી એની બારી ખોલીને બલીએ એ જોયું તો લંકેશ સ્તુતિ મેળ્યો કરો આ લંકેશ પાતા લોક માં તમારું શું સ્વાગત કરું સ્વાગત નથી કરું મેં સાંભળ્યું છે તારે વિષ્ણુ આરે હારા સંબંધ હમણાં હું ત્યાં અહીંયા દ્વારે જ રહેતા પણ મારી બેન લક્ષ્મી રાખડી બાંધીને છોડાવી ગઈ બહુ સારા સંબંધ મારે અત્યારે ક્યાં છે પણ અંદર તો આવો પાણી પીવો બેસવું બેસવું નથી આવો તો મારા વાત તમારી હાચી નાની કૈલાસ ઊંચો કર્યો ત્યારે ખબર એવું લાગતું પોતે પોતે મેળ્યો વખાણ કરો કે મહારાજ વાત હાચી તમારી અંદર તો પધારો નાઈ નહીં બલી એકવાર મને વિષ્ણુ સરનામું આપી દે અને સ્વૈચરા નો કાઢી નાખવું તો રાવણ નહીં કે પણ અંદર તો આય હવે છે જ ક્રોધિત થયો ભલે આય રાવણ મહારાજ બલી સામે વાત તું કરે છે એનું તને ભાન હોવું જોઈએ તું તો લંગકુડી નો ખાલી ધણી છું પૃથ્વીનો માલિક હતો આ ધરતી નો માલિક હતો તું કોની સામે વાત કરેશ તું

અડધું ડગલું પૃથ્વી ઘટી મારું મસ્તક આપ્યું મેં અને મારા મસ્તક ઉપર એને પગ મૂક્યો અને જે તપ થી નહોતું મળ્યું જે મારી ભક્તિ થી મારી તાકાત થી નોતું મળ્યું એની મને સ્મૃતિ થઈ અને મારી જીભ થી તેથી તળિયા ચાલતો થઈ એ નારાયણ અમે તો અસુર ના દીકરા એ અમારા વાળે તને કાંટા ઘોડે લાગ્યા હોય તો નારાયણ મને માફ કરજે હું જીભ થી ત્યારથી બેહી ગયો છું અહીંયા અને છતાં અભિમાન હોય તો અંદર બારી આમ રાવણ ત્રાહો હવે બધા સમજતા દહ માથા એટલે અને ઝાઝા માથા થઈ ગયા પછી ત્રાહાલે દ્રાવણ કે હીરા કોશીપી વખત ના દાદા બાપુ પટારા પડેલા કીધું રાવણને પટારો ખોલ્યો અને પટારો ખોલ્યો એક ચક્ર પીડ્યું ગોળ બારું કાઢ શું બાર કર્યો ને હાથ નાખ્યો ચક્ર હલ્યું નહીં બીજો હાથ નાખ્યો હાથ ની તાણ નહોતી જાય બાપુ એ ક્યારે દસ જાતનું ભોજન ખાતું હોય અથાણું બીજા મોઢામાં જતું હોય કેવા ગયું શેડે પટારાના દરવાજાનો આમ ઘા કર્યો સ્વયં રાવણ અંદર ઉતર્યો વિ ભૂજાઓની તાકાત કરી વિભૂજાનો અર્થ એ પણ થઈ શકે કે શક્તિની પરાકાષ્ઠા ભગવતીને વી ભૂજાળી કહેવામાં આવી છે શક્તિને માપ ના આવી શકે એને પછી એને વિ ભૂજા પણ વિષય ભુજાઓની તાકાત કરી પરશેવો વેડો બાપુ પણ ચક્ર ના આવેલું ભોઠો બહુ પીડ્યો રાવણ બલી હામુ જોવા બલી હામુ જોયો તો શુક્ર હામુ જોવે કાં રાવણ સે હું સાંભળ રાવણ કૈલાસ ઊંચો થયો હશે તે તારી ભક્તિ થી થયો હશે તારી શક્તિ થી નહીં તારું ભજન હશે કે પણ આ શું છે કે ક્યારે એમ કેશો કે મેં કૈલાસ ઊંચો કર્યો કૈલાસ ઊંચો કર્યો એ કઈ નથી મારા દાદા હિરણા કશ્યપુર નું કુંડળ છે બીજો પટરો ખોલ બીજા પીડ્યું બીજું તો રાવણ જેમનું કાન નું કુંડળ એવું હશે તો એના બાજુબંધ કેવા હશે એના બાજુબંધ એવા હોય તો પગની મોજડીઓ કેવી હશે એ રાવણ એના માથાનો મુંગટ કેવો છે છે પટાણા દેખાડું કે જો જો નથી તો રાવણ સાંભળી લે એનું ભક્તર કેવું છે અને છોડ રાવણ એના હાથની ગદા કેવી છે આ કુંડળનો પહેરનાર જો બીજા પટાળામાં ગદા પડી છે આ ગદાને ટચલી આંગળીયર મારનાર મારો દાદો હિરણાક સિપુ રાવણે એટલું કહું કે તને જેટલું લાગે એટલું વિષ્ણુને ડાયરેક્ટ કહેવું એ કહેજે પણ એને ભક્તનું કોઈ નામ લેતો નહીં નહીં તેની રાહ જોવા ખોટી નહીં થાય મારો દાદો હિરણાક સિપુ એટલો બધો બેકી ગયો હતો એટલું જોર હતું એનામાં અને મારા દાદા પ્રહલાદને વૈશાખ ચૌદશના જીવને જેથી ધગાયો તેથી મારો દાદો પ્રહલાદ રોતો થોડ પિતાજી પાછા ફરી જાઓ કે નહીં બથ ભાઈ મારો દાદો રોતા રોતા કહેતો હતો પિતાજી હવે હજ થાય છે અને કહેવાય દે રાવણ વૈશાખ ચૌદસને ને દિવસે મારો દાદા પ્રહલાદે બંધ એમ કહેવાય કે થંભને બથ ભરી થંભ ફાટ્યો એની અંદરથી નારાયણ ત્રપક્યો

અને માનવ બનીને આવે ને ત્યારે સાળો કરવો તો કરજે પણ એટલું કહું કેના ભક્તનું તો સાળો કરતો જ નહીં નહીં તેનું આહુડું કોઈ દી નારાયણ જોઈ નથી શકતો બાપુએ પણ બહુ સારી વાત કરેલી પછી વડાલ બાપુએ કે અહીંયા દ્રૌપદી સેલી મોઢામાં ગાંઠ રહી ગયેલી અને કૃષ્ણ દ્વારકામાં બાપુ વટારીએ જાય ન્યાલી પાછો વેટારીએ જાય ન્યાલી વૃક્ષમણી સત્ય મામા પૂછે પ્રભુ શું કે દ્રૌપદી હાલત તો જાવ લે પણ મને રસ્તો જડવો જોવે ને હું ક્યાં કેડે પગું કે રસ્તો હા મને રસ્તો નથી જોડતો ક્યાં રસ્તે હું ડાયરેક્ટ પહોંચું એવો તો કેડો જોવે ને અને દ્રૌપદી ને આંખ માં લે આહુણ બાપુ જે લીટો થી ઓઠે પગ્યો ને એ કૃષ્ણ ની માટે રનવે થઈ ગયો છે ભલામણ આહુણ ઓઠે પગ્યો ને તાતો પગી ગયો હે વાત બહુ સાચી છે એને ઓળખવો બહુ અઘરો છે એને ગોતવા જાઓ તો જડે નહીં ગોત્યો પીછે ગહન ગોવિંદ બાપી છે ગહન ગોવિંદો પણ આવા હરિભગ ભરો ને હાથ ભગો છે ગુરુ ની શું કામ કે હરિભક્તો ને હાથ વગો છે બાપુ પ્રેમ પર दे मुंह जियो जियो मौज मारे मौज मारे मौज मारे मुंह वाला मौज मारे मौज मारे मौज मारे नहीं